જોકે આ દિવસ તો બધાને આવવાનો છે, પણ આપણે થાનથી રાજકોટ સુધીની ગાડીમાં બેઠા હોય, અજાણ્યા માણસ ભેગા થઈ જાય. એમ આપણે આ દુનિયામાં ટિકિટ લઈને આવ્યા છે. કોઈ સાઠ વર્ષની ટિકિટ, કોઈ સિત્તેર વર્ષની, કોઈ પાંત્રીસ વર્ષની, ચાલીસ વર્ષની. એ ડબ્બામાં બેઠા હોય, ગમે એવી વાત જામી હોય, પણ મારે વાંકાનેર જવાનું હોય ને તમારે રાજકોટ જવાનું હોય એટલે વાત વાગી અધૂરી હોય, ઉતરી જવું પડે. એટલે આપણે ધ્યાન રાખવાની કે આપણે ક્યારે ટિકિટ પૂરી થઈ જાય ને કાંઈક કરી લેવાય, કાંઈક કરી લેવાય. અને હું તો એમ જ કહું છું કે તમારે ક્યાંય બદ્રીનાથ, કેદારનાથ ક્યાંય જવાની જરૂર નથી. હે, તમારા મા બાપને હારા હાશવી લો ને એ બસ તમારે બધું એમ આવી ગયું. હે, ચાર ચાર છોકરા માવતરને વારાએ સડાયા ને વિચાર કરો આ યુગ કેવો ચાલુ થયો છે. હે, વિચાર તો કરો આ યુગ કેવો ચાલુ થયો છે કે વાડા ઢોરાના હતા, અત્યારે તો માયુના ને ગાયુના વાડા થયા. હે, હે, અનાથ આશ્રમમાં માને મૂકવા જાય પછી શું કે ખબર છે કે મારી માને કાંઈ વાંધો નથી, હું પચીસ હજાર મહિને ભરું છું, મારી માને લીલા લહેર છે. એટલે આ લીલા લહેર નથી, હાજે હુએ ને તને ત્યાં નવ મહિના રાખ્યો ને એટલે પિક્ચર રોજન ચાલુ થાય ફિલ્મ કે મેં એને નવ મહિના ઉપાડ્યો અને મને આવીને પારકી દીકરીના કહેવાથી માઈ મને મૂકી ગયો, એને લીલા લહેર અહીંયા ન હોય બાપા. હે, કારણ કે માં છે ને અમૃતનું ઝાડ છે, માં વગર જિંદગી નકામી છે. હે, માં વગર જિંદગી નકામી છે. છ મહિનાનું બાળક કહેવાય છે ખોરામાં ધાવતું હોય અને ઈ માવતરને કહેવાય છે કે ચીઠી ફાટે હો, અને ઈ માની ચીઠી ફાટે અને કહેવાય છે કે માનું બધાય કહેવાય છે કે માથું ચાલી અને આવડાની ધારું થતી હોય તો માને એનો જીવ જવાનો ઈ બીક નથી બાપા. ઈ ભગવાનને પ્રાર્થના કરતી હોય કે હે અખિલ બ્રહ્માંડના માલિક, તે આ જગતમાં મને દીકરો તો દીધો, પણ થોડાક મોટો થવા દીધો હોત ને, મારું ધામું છૂટી ગયું હોત ને તો આ રોટલા માંગતો થઈ જાત, નકે હું મરી જઈશ ખરી, પણ આ દીકરા વાય મારો જીવ ભમશે હો. એટલે કવિને કહેવું પડ્યું, પણ શું કીધું કે મોતે નાડ્યું માંડ્યું જમ ધડાકા ખાય, પણ સોરુની ચિંતા થાય ને કેમ એરીએ કાઢે. હે, આ માં છે. અને આપણે એક જ વાર અંત વેળાએ હરી આવત નહીં. તમે મૃત્યુ પામો ને એટલે ભગવાન બધું છોડાવે કે ન છોડાવે, પણ તમારા માયકના શેડા છોડાવી દે, એ વાસા બંધ કરી દે. શું કામ કે આખી જિંદગી તમે પાપ કર્યું હોય ને, પણ છેલ્લી દ્વારે આવા સંતોને કોકને પૂછો, આવા સંતોને પૂછો, તમે આખી જિંદગી પાપ કર્યું હોય પણ છેલ્લે તમે રામ બોલી જાઓ ને તો તમારો બેડો પાર થઈ જાય. એટલે ભગવાન એને પાપ કર્યું હોય ને પેલા માયકના શેડા છોડાવી નાખે.
એટલે જે માં હોય કે બાપ હોય, જે ખાટલામાં પડ્યું હોય ને એ સાધુને બોલાવે, એના પાસે વાત કરાવે, પાઠ કરાવે. રામાયણનો એક શબ્દ આવે ને તો એ આત્માને દુખી ન થાય. હે, આજે અવધમાં આનંદનો પાર નથી. અને તઈ મંથરાને કીધું કે બેટા, બધી દાસી ફૂલ લેવા વઈ ગઈ, તું આ શું કરીશ? અને તઈ કીધું કે બાદશાહ, મને બીજો કાંઈ વાંધો નથી, પણ કામ મને દશરથ રાજાના પેટમાં કાંઈ કૂળ લાગે છે. મોંઘી બેટી મંથરાને પાટું મારી કઈ કઈ કીધું કે માં, હું તો દાસી ને દાસી રહેવાની, મને તમે મહારાણી તો કરી નથી દેવાના, પણ મારા દીકરા ઘોડે મેં સાંભળેલો અને મને પ્રેમ બહુ છે. અને તઈ કીધું કે શું લ્યો હું બા તમને વાત કરું. અને જ્યાં મંથરાએ કાન કઈ કઈના પાયે મૂક્યો ને ત્યાં કળજુગીમાં વહી ગયો. અને તઈ કીધું કે મંથરા હજી હવારે રામ રાજા થવાનો છે ને, હા, આપણી સ્ત્રીમાં સત્રી કળા હોય, હે, આપણી સ્ત્રીમાં સત્રી કળા હોય. એક કળાનો ઉપયોગ કરીને તો ધણીને હોનાના સિંહાસન માથે બેહાડી દે, અને બીજી કળાનો ઉપયોગ કરીને તો ધણીને બહાર ન નીકળવા દે. હવે જો મારી રમત. અને કાળા વસ્ત્ર પહેરી અને કોપભુવનમાં કઈ કઈ વહી ગયા. અને મંથરાને કીધું કે દશરથ રાજા આવે ને તો કહેજે કે મને ખબર નથી કઈ કઈ કોપભુવનમાં જશે. અને કોપભુવનમાં જ્યાં અને કહેવાય રામાયણમાં લખ્યું છે કે કઈ કઈ રહ્યા ને ઘાયલ લાંગણી હોય ને કાળા વસ્ત્ર પહેરી અને ઢોલિયા નીચે તડફડતા હતા. અને દશરથ રાજાએ કીધું કે મંથરા, હવે મારો રામ પ્રાણથી વાલો રાજા થવાનો, પણ મને ક્યાંય કઈ કઈ વર્તાતા નથી કે અને બત્રી દાંત ભી દીધી હો, કારણ કે હારું ન કરીએ કે ને કોઈ દી હારું ન કરીએ. મંથરાએ કીધું કો ભુવનમાં જ્યાં કઈ કઈ, હે ખબર હે મારો રામ રાજા થવાનો, કો ભુવનમાં શું? અને તઈ કહેવાય છે કે દશરથ રાજા કોપ ભુવનમાં જતા તો ઘાયલ લાંગણી હોય એમ કઈ કઈ પડેલા. અને કીધું કે મહારાણી, હવે તમારે તો કઈક વિના બની જઈ હોય ત્યારે કોપ ભુવનમાં આવવાનું હોય, તો આજ તમે અહીં કેમ આવ્યા? અને તઈ કીધું કે મને બોલાવતા નહીં, તમે તમારું કામ કરો, પણ મને વાત તો કરો. અને તઈ કીધું કે જાજી વાતના ગાડા ભરાય, હે જાજી વાતના ગાડા ભરાય. દેવોના દાનવમાં યુદ્ધ થયું હતું અને તમે તો યુદ્ધમાં મશગુલ હતા અને આંગળી રથમાં રાખી દીધી, ધરી નીકળી જતી, લોહી લુહાણ મારો હાથ ધોય, અને તમે બે વચન મને આપ્યા, એ વચન મારે જોઈશે, હે એ વચન જોઈશે એમ કે હા.
હવે આપણે એક યાદ રાખવાનું, નવા નવા હું બે આંગળી કરું તો
શું કીધું કે મારે વચન જોઈશે. અને ત્યાં તો કીધું કે તમે ભલામણ આજ મારું દી જો ઉસરંગ જો અને બે વચન ખાતર. અને તમે કીધું મહારાજ તમે પુરુષ છો, બોલીને ફરી તો નહીં જાઓ ને? તઈ દશરથ રાજા કે રઘુકુળ રીતિ સદાચારી, આઈ પ્રાણ જાય પણ વચન ન જાય. એ બધી મને ખબર છે, પણ કઈ ભૂલી તો નહીં જાવ ને? તો ધ્યાન આપો, હું વચન માંગુ છું. અને કઈ કઈ વચન માંગે, પણ શું વચન માંગે છે?